કેન્દ્રીય પર્યાવરણ મંત્રી દ્વારા સ્વચ્છ વાયુ સર્વેક્ષણ બે હજાર પચીસનો એવોર્ડ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનને આપવામાં આવ્યો છે. એકસો ત્રીસ શહેરોમાંથી સુરતને ટોપ થ્રી શહેરોમાં સ્થાન મળ્યું છે, જે આ યાદીમાં સ્થાન પામ્યું છે. ગયા વર્ષે પણ સુરત દેશના સૌથી સ્વચ્છ શહેર તરીકે ઘોષિત થયું હતું.
દેશના એકસો ત્રીસ શહેરોનો સમાવેશ ધરાવતા સ્વચ્છ વાયુ સર્વેક્ષણ બે હજાર પચીસમાં સુરત શહેરને ટોપ થ્રી શહેરોમાં સ્થાન મળ્યું છે. આમ સતત બીજા વર્ષે સુરત દેશના શ્રેષ્ઠ ટોપ ત્રણ શહેરોમાં સ્થાન પામ્યું છે. સુરત આ સિદ્ધિથી ગુજરાત રાજ્યનું એકમાત્ર પ્રતિનિધિત્વ કરનારું શહેર બન્યું છે. નવી દિલ્હી સ્થિત ઇન્દિરા પર્યાવરણ ભવનના ગંગા ઓડિટોરિયમમાં આજે આયોજિત એક ભવ્ય સમારોહમાં કેન્દ્રીય પર્યાવરણ, વન અને હવામાન પરિવર્તન મંત્રી શ્રી ભૂપેન્દ્ર યાદવ દ્વારા સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર શ્રીમતી શાલિની અગ્રવાલ, મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર દક્ષેશ માવાણી તેમને આ પ્રતિષ્ઠિત એવોર્ડ પ્રદાન કરવામાં આવ્યો. આ એવોર્ડ સુરત શહેરની સ્વચ્છતા અને વાયુ ગુણવત્તા સુધારવા માટેના સતત અને પરિણામો આપતા પ્રયત્નોનું પ્રતીક છે. ગયા વર્ષે સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસમાં સુરતને સુપર સ્વચ્છ લીગ સિટીનો ખિતાબ મળ્યો હતો અને દેશના સૌથી સ્વચ્છ શહેર તરીકે ઘોષિત કરવામાં આવ્યું હતું, જેનો એવોર્ડ માન્ય રાષ્ટ્રપતિએ પ્રદાન કર્યો હતો. સુરતની આ ઐતિહાસિક સિદ્ધિ શહેરને રાષ્ટ્રીય સ્તરે એક આદર્શ મોડલ તરીકે સ્થાપિત કરે છે. આ ઉપલબ્ધિ દર્શાવે છે કે સ્વચ્છતા, વાયુ ગુણવત્તા સુધારણા અને ટકાઉ વિકાસના ક્ષેત્રમાં સુરત શહેરે દેશમાં આગવું સ્થાન મેળવ્યું છે.